શ્રી યદુવંશી સોરઠીયા આહીર સમાજ અંજાર દ્વારા ભવ્ય જખદાદા મેળાનું આયોજન. અંજાર, ઐતિહાસિક અંજાર શહેરમાં શ્રી યદુવંશી સોરઠીયા આહીર સમાજ અંજાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમના બીજા સોમવારે જખદાદાની પેઢી અને ધર્મધજા સાથે મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લગભગ 475 વર્ષ જૂના સામાજિક ઇતિહાસ મુજબ સૌરાષ્ટ્રના પાંચાલ પ્રદેશમાંથી કચ્છમાં આવ્યા બાદ સમાજના વડીલોએ અંજાર, શિણાય, ચંદિયા અને ત્રંબો નાગોર ગામોમાં વસવાટ શરૂ કર્યો હતો. આ વસવાટને ઓળખ આપવા માટે તત્કાલીન મહારાવશ્રી દ્વારા અંજારના પાંચ નાકામાંથી એક નાકાને સોરઠિયા નાકા તરીકેનું નામ આપવામાં આવ્યું હતું. ભક્તિભાવપૂર્વક ધ્વજાપૂજન અને મેળાનો પ્રારંભ. આ વર્ષે મેળા દરમિયાન યદુવંશી કુળદેવી હિંગળાજ મંદિરેથી પ્રમુખ રમેશ કાતરિયા, ઉપપ્રમુખ મુકેશ કાપડી, મયુર હડિયા, મંત્રી અનિલ બાંભણિયા અને ધાર્મિક સમિતિના ચેરમેન નવીન લાલાણી સહિતના આગેવાનો દ્વારા ભક્તિભાવપૂર્વક નેજો જખદાદા મંદિરે પહોંચાડવામાં આવ્યો. જખદાદા મંદિર ખાતે ધર્મધજાની પૂજન વિધિ બાદ કળશ પર ધજા ફરકાવીને મેળાનો શુભારંભ થયો. મેળાની પૂર્વ સંધ્યાએ રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે આજે જખદાદા ક્રિકેટ ક્લબ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના કલાકારો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મેળામાં સ્ટોલ અને મનોરંજન. મેળામાં 50થી વધુ નાના મોટા સ્ટોલ અને મનોરંજન માટે ચીચોડાનું આયોજન કરાયું હતું, જેનો લાભ હજારો ભક્તોએ લીધો હતો. સમાજ દ્વારા આગામી દિવસોમાં હિંગળાજ મંદિર અને જખદાદા સંકુલ ખાતે નવરાત્રી ઉત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ પ્રસંગે અંજાર નગરપાલિકાના ચેરમેન પાર્થ સોરઠિયા, કાઉન્સિલર વિનોદ ચોટારા, નગરસેવિકા કંચનબેન બાંભણિયા તેમજ નગરપાલિકાના સ્ટાફ દ્વારા મેળા દરમિયાન સ્વચ્છતા અને માર્ગ વ્યવસ્થા જાળવવાની કામગીરી કરવામાં આવી હતી. આ માહિતી સામાજિક કાર્યકર જીતેન્દ્ર ચોટારાએ આપી હતી. રિપોર્ટર માવજી હિંગણા.